તમે સ્ક્રીન પર કથળી ગયેલી હાલતમાં જે ગાડી જોઈ રહ્યા છો તે બીજા કોઈની નહીં પણ કપડવંજના પૂર્વ ધારાસભ્ય અને હાલના Gujarat પ્રદેશ કોંગ્રેસ ઉપપ્રમુખની છે. તેઓ કપડવંજના તોરણાથી છીપડી તરફ જતા હતા ત્યારે તેમની કારનો એક ડમ્પર ચાલક સાથે અકસ્માત થયો હતો. શું હતો સમગ્ર મામલો અને કેવી રીતે કારનો અકસ્માત થયો તેના પર વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું પાર્થ. કપડવંજના પૂર્વ ધારાસભ્ય અને હાલ Gujarat પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ બિમલ શાહ જેઓ કપડવંજના તોરણાથી છીપડી તરફ જતા હતા ત્યારે ચકલિયા કુવા પાસે પહોંચતા તેમની કારને એક ડમ્પર ચાલકે અડફેટે લીધી હતી, પણ સદનસીબે બિમલ શાહને કોઈ હાનિ થઈ નથી અને તેમનો આબાદ બચાવ થયો છે. પણ આ અકસ્માત થયા પાછળનું કારણ છે બેફામ બનતા ટ્રક ચાલકો. સામાન્ય રીતે ટ્રક અને બીજા ભારે વાહનોને પીઠાઈ ટોલ પ્લાઝા થઈને આવવાનું હોય છે, પણ ઘણા બધા એવા ભારે વાહન ચાલક છે જેઓ સામાન્ય રકમનો ટોલ ટેક્સ બચાવવા માટે લોકોના જીવની સાથે રમી રહ્યા છે. હવે એવું લાગી રહ્યું છે કે હાઈવે પર ટ્રક ચાલકો મન ફાવે તેમ ડ્રાઇવિંગ કરે છે અને જેને લીધે અવારનવાર સામાન્ય લોકો તેમનો ભોગ બને છે. અત્યારની સ્થિતિ જોતા અકસ્માતોનો ભોગ બનેલા બિમલ શાહને ભારે હાનિ નથી પહોંચી, પણ તેમની કારને ભારે નુકસાન થયું છે. આ સમગ્ર ઘટના વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.